વિરમ ગામથી બેચરાજી જતા ત્રીસ કિલોમીટરના અંતરે રોડ પર આવેલ છે ત્યાંથી બેચરાજી પંદર કિલોમીટર થાય છે ઝાલીસણા ગામ પરથી જાહણિયા શાખ પડેલ છે ત્યાંથી પાંચ કિલોમીટરના અંતરે વાસણા ગામ આવેલ છે તે ગામના નામ પરથી વાસણેકિયા વાહણકિયા શાખ પડેલ છે ઝાસણિયા અને વાહણકિયા એ બંને એક જ બાપના પરિવાર છે જેમાં વાણકિયા એ મોટું ભૂવા પેટ ગણાય છે જેમણે સાસરિયા પક્ષની દેવી સુરમાઈને પૂજા પામા લેતા ભાઈઓમાં મન દુઃખ થતા તેઓ ગામ છોડી બાજુના ગામ વાસણામાં જઈને વસી ગયા ત્યાંથી તેવા સણે ક્યા શાખે ઓળખાયા જાલીસણામાં દેવી પૂજક વાઘરી સમાજમાં લુણગાદાદા અને તેમના ધર્મપત્ની લુણગીમાં થઈ ગયા તેઓની કુળદેવી પ્રત્યેની ભક્તિને કારણે ઝાહણીયા શાખમાં લુણગી લુણગાની દેવીનો અખેડો ગવાય છે આ અસલના ગૈઢા પૂર્વજો જાલીસણામાં થઈ ગયા લુણગા દાદાની ખાંભી ડેરી અને તેમના પિતાજી ધનાજી ગરાસિયા રાજપૂત સોલંકી વંશના હતા જેની બારોટના ચોપડામાં નોંધ છે આ અસલના વડવાઓની ખાંભી પાળિયા જાલીસણાના મઢથી ઉત્તરાદે તળાવને કાંઠે હાલ હયાત છે અમદાવાદ જિલ્લાના માંડલ તાલુકામાં ઝાલીસણા ગામ આવેલ છે આ ગામના નામ પરથી જાલેસણિયા શાખ પારોટના ચોપડે માંડેલ છે જેને પાછળથી ઝાસણિયા તરીકે ઓળખવામાં આવે છે આ ગામમાં વાઘરી સમાજમાં ઝાસણિયા શાખના મૂળ પૂર્વજો ધરણાજી ધ્રાગાજી ધનાજી થઈ ગયા ધનાજીના દીકરા લુણગાજી ઝાલીસણામાં થઈ ગયા જેના ધર્મપત્ની ધોળકિયા શાખની દીકરી લુણગીમાં હતા ઝાસણીયા શાખમાં આ લુણગી લુણગા દાદાનો અખેડો ગવાય છે પતિ પત્ની બંને દેવી ભક્ત હતા તેઓ વિશ્વાસુ હતા વિશ્વાસણામાં લુણગીમાં અને લુણગા દાદા કુળદેવી શક્ત બેચરી મોંગી રૂપેણ અને મેલડી માતાની ભક્તિ સવાર સાંજ કરતા જેથી ગામમાં તેઓનો માન મર્તબો ખૂબ હતો એક સમયે એવું બન્યું કે ગામના મુખી ગોપી પટેલના એક ના એક દીકરાને નાગે ડંસ દીધો જેથી તે નિષ્પ્રાણ થઈ ગયો ગોપી પટેલ ફરી વળ્યો ગામ લોકો પણ ખૂબ કલ્પાંત કરવા લાગ્યા આ સમાચાર લુણગી માં અને લુણગા દાદાને મળતા તેઓ પણ શોકગ્રસ્ત બની ગયા થોડી વારમાં ગોપી પટેલના દીકરાની નનામી ગામના ઝાંપા પાસે આવેલ માતાજીના મઢ આગળથી નીકળી ત્યારે લુણગીમાં આડા ઉભા રહી જાય છે ગોપી પટેલ ધ્રુસકે ધ્રુસકે રડતા માતાજીના ચરણોમાં કાલાવાલા કરવા લાગે છે ખૂબ જ આક્રંદ અને કલ્પાંત કરતા ગોપી પટેલને જોઈને લુણગીમાંનું હૃદય દ્રવી ઉઠે છે ત્યારે લુણગીમાં અને લુણગા દાદા કહેવા લાગે છે ભાઈ અમે તો તમારી જેમ જ કાળા માથાના માનવી છીએ પણ અમારી દેવીમાં શક્ત બેજરી મોંઘી રૂપેણ સમર્થ છે આમ બોલી લુણગા દાદા અને લુણગીમાએ ખરા હૃદયથી માતાજીનું સ્મરણ કરી આરાધ કર્યો અને માતાજીનો વૈરાગ કરવા લાગ્યા આવા સંકટ સમયે સાચા મનથી કરેલા ઘા પોકાર ધર્મ ચોક્કસ સાંભળે છે ત્યારે જડની જારી લઈને લુણગીમા અને લુણગા દાદાએ માં શક્ત બેચરી મોંઘી રૂપેણનું સ્મરણ કરીને ગોપી પટેલના દીકરા ઉપર જળનો છંટકાવ કર્યો તુરત જ ગોપી પટેલના દીકરાની નનામીના ધડો ધડ ઝેર ઉતરી અને ગામ લોકોના આશ્ચર્ય વચ્ચે દીકરો સજીવન થયો આ ચમત્કાર માતાનો પરચો અને દાદા લુણગા લુણગીમાની માતાજીની ભક્તિનો પ્રતાપ જોઈને ગામ લોકો અને ગોપી પટેલના હરખની કોઈ સીમા રહી નહીં ગોપી પટેલ અને ગામ લોકો માતાજીને અને લુણગી લુણગા દાદાને તન મનથી નમસ્કાર કરવા લાગ્યા અને માં શક્ત બેચરી મોંગી રૂપેણનો જય જયકાર કરવા લાગ્યા જ લુણગીમાં લુણગા દાદાનો પણ જય જયકાર થવા લાગ્યો હાલમાં પણ જાલીસણા ગામમાં લુણગી લુણગા દાદાની ખાંભી હયાત છે તેમજ તેમના કુળદેવીનો ભવ્ય મઠ છે ગામના ઝાપે માતા શક્ત બેચરી નો મઠ છે જેને ગામના અઢારે વર્ણ પૂજે છે બોલો મા શક્ત બેચરી મોંગી રૂપેણની જય દાદાની જય આપણા દેવી દાદા અને આપણી માતાજીઓ માટે છે અને છતાંય આના સિવાય વધારાની વાત કરીએ તો આપણે બધા ભાઈઓએ બહેનોએ શિક્ષિત બનવું જોઈએ એના માટે મારો એક જ શબ્દ છે શિક્ષિત બનો સમૃદ્ધ બનો આભાર